નમસ્કાર ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં દરેક ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે ગુજરાતની તમામ માર્કેટ યાર્ડના ભાવ વિશે વાત કરવાની છે. તો આજે તારીખ 24 ઓગસ્ટ 2024ના શનિવારના રોજ કઈ માર્કેટમાં કેટલો ભાવ રહ્યો એ વિશે વાત કરતાં પહેલાં આપણી ચેનલમાં નવે નવા હો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, બેલ આઇકન બટન પણ દબાવી દો, જેથી તમને દરરોજના નવા અને તાજા નોટિફિકેશન મળતા રહે. અને વિડીયો છેલ્લે સુધી જોજો અને જુઓ સ્ક્રીન ઉપર આજના તાજા ભાવ. ઉપલેટા 3600થી 4800 રૂપિયા, રાજુલા 4200થી 4500 રૂપિયા, ઊંઝા 4300થી 5200 રૂપિયા, થરાદ 3200થી 4700 રૂપિયા, અમરેલી 3066થી 4625 રૂપિયા, ધ્રોલ 3900થી 4800 રૂપિયા, જામજોધપુર 3800થી 4500 રૂપિયા, પોરબંદર 2700થી 4400 રૂપિયા, જેતપુર 3000થી 4700 રૂપિયા, બાબરા 3000થી 4752 રૂપિયા, મેંદરડા 4200થી 4600 રૂપિયા, ધ્રાંગધ્રા 3968થી 4700 રૂપિયા, સાવરકુંડલા 3969થી 4800 રૂપિયા, જસદણ 3423થી 4700 રૂપિયા, કાલાવાડ 3863થી 4700 રૂપિયા, વાંકાનેર 3600થી 4622 રૂપિયા, રાજકોટ 4630થી 4700 રૂપિયા, જામનગર 3000થી 4523 રૂપિયા, ગોંડલ 3700થી 4600 રૂપિયા, મોરબી 4200થી 4670 રૂપિયા, હળવદ 3900થી 4852 રૂપિયા, પાટડી 4300થી 4750 રૂપિયા, જુનાગઢ 3200થી 4752 રૂપિયા, બોટાદ 3650થી 4600 રૂપિયા, ધાનેરા 3900થી 3999 રૂપિયા, હારીજ 4700થી 4800 રૂપિયા, રાધનપુર 3000થી 4700 રૂપિયા, ભાભર 3000થી 4600 રૂપિયા, ડીસા 3000થી 4230 રૂપિયા, સમી 4200થી 4600 રૂપિયા, વારાહી 4960થી 4452 રૂપિયા, નેનાવા 4600થી 4708 રૂપિયા. તો મિત્રો, આ હતા ગુજરાતની તમામ માર્કેટ યાર્ડના ભાવ. અને આપણા વિડીયોમાં છેલ્લે સુધી ટકી રહેવા બદલ દરેક ખેડૂત મિત્રોને મારા તરફથી નમસ્કાર, આભાર, જય હિન્દ.